મારું બેટું આજ તો જેઠો ખોરવો છે અને થોડોક બાકી રહ્યો એટલે આજ તો ખોરીને આવતો રહું જેઠો. ગોમ જવાનો ટાઈમ જ નહીં મળતો. આજે છે ગોમ જવાનું હતું તોય પણ અરે આજ તો થોડોક જ છે, આ તો 2 મિનિટમાં પટાઈને જતો રહીશ. પાવડો એ ચો લઈને આવ્યો છું આજ તો પાવડો. દેખાડ ભાઈ પૂરો આવું છું. ફોન આવે તાર.
એટલે આ જાવું પડશે ખેતરમાં હવે. ઓટો મારા ઘઉં કર્યા છે એટલે કોઈ ભૂંડ ભૂંડ ઓટો તો મારી છે ને. હવે ચા પીને એટલે આ જાવું તો પડશે.
આ તો મારો શેઠો છે ને ખોરી નાખ્યો છે. નક્કી પિયુષ ભાઈએ કાપી નાખ્યો છે. હવે ફોન કરવો પડશે. હલો પિયુષ ભાઈ, ક્યાં છો?
હલો, હું ઘરે.
તે ચમા જેઠો કાપીને જતા રહ્યા?
ચિયો જેઠો?
આ ખેતરમાં.
અત્યારે ખેતરમાં તો હું હજી વહેલો આવ્યો જ નહીં.
તો આ તો કયો કાપીને જતો રહ્યો?
એટલે હું તમે યાર હું હવે આવું જ રહેશે ખેતરમાં.
સારું, તાત્કાલિક આવો.
હારો. આ તો કોઈ ખબર ને રાતે રાત કામ કર્યું છે કે શું?
આ ચમ જેઠો કાપીને જતા રહ્યા છો?
આ મેચે કાપો છે.
એટલે આ વેલા સાહેબ ભાઈ આયા હતા કાલ પાવડો લઈ.
આ તો તમે અહીંયા ફોન કરો, મન શું કરવા કહો છો? મારા સીટો કાપો એમાં હું શું કરું?
એટલે તમે કરો કે તમારે કન ફોન નહીં?
એટલે પણ હું શું કરવા કરું? મેં પાયલા નહીં તો પણ હું શું કરવા કરું?
પણ તમે તો કરો.
ઈયન ફોન કરો, ઈયની વાત આજ તો ઝઘડો કરવો છે.
હા, હેડો.
ઉભા રહો, ઉભા રહો, તમે રહેજો, હું ફોન કરું. મારા ખેતરમાં કરી જશે ને પેલા. હલો, સાહિલભાઈ, તમે મારા ખેતરે આવો તો થોડું કામ પડ્યું છે.
હા. હા, બોલો. હારું હેડો આયો.
હા, હટ હટ આવજો.
હારું
આ ફોન તો કર્યો, પેલે લેબડી બે સોયલો હોય તો એ તાપ લાગે વેલો વેલો.
હારું હેડો. હેડો, અત્યારે મોડું થાય તો હટ હેડો.
હડો લ્યા, એમ કે મારે તો એ શું કર્યા પાસ જો તો શું કર્યું છે મને.
આ જો આખો જેઠો કાપી નાખ્યો આ જો.
હવે લ્યા. આ જોઈ, માર નાના ભાઈને ઘઉં ચેવા છે છે? કોઈ કોઈ નહીં છે એવા એવા વંશા છે.
રેડી
આ પેલા ભાવ સારો આવશે, ભરાવશે તો બરો આટલે.
આપણો આજુ તો છે, હવે જાવું જ છે. આવું પડશે. મારું મને તો એમ લાગે કે શીખાનું પેલા કાપી ના છે એટલે જ મને લાગે. જો આ બેઠા તો છે હો બે જણા મારા બધા. ચમ હાજર હતા?
હા, તમે કે વાત સાંભળી કે તમે આ જેઠો મારો ખોરીને જતા રહ્યા છો?
મારો જેઠો તો મેં જ ખોરે, પણ મને કેવું ખરી, મેં તો નહીં કાપ્યો, હું વેલનો ઘરે જ છું.
એટલે આઈડિયા એમ કહે છે કે સાહિલભાઈ મરતા હતા ને એ કે પાવડો લઈને.
હા, મસ્ત તો ખરી.
તો
તો મેં તો આટલો જ કાપ્યો તો આ આમ ફોન જાય એટલે.
આ તો હતું નથી એવું છે, પોણી દેવું કે તમે કર્યું નહીં, તમે જેઠો ખોરતા હતા.
આ જુઓ, આ કાપો જુઓ જેઠો. તો મોડું થતું હતું એટલે કાપ્યો હતો.
એટલે મોડું થતું હતું એટલે મોડું છે ને થાય છે? ખેતર મારું છે ને તમને શાનું મોડું થાય છે?
પણ તમે ગત્તું પોણી ના આવવા દેતા એટલે મેં હાંકો ઢોળ્યો આમ ખોર્યો.
એટલે મારા ભાઈબંધ પોણી દબા તો નેકું પેલી રીએ થઈને પોણી હોય છે આ બાજુ હોય, અમારે બે આખું એક ઓળિયું આ બાજુ હોય રે.
તમારે જે થાય કરી લો, કેસ કરવો હોય તો અમારે તો કરવાનું શું શું એમ કે તમારે કોમ છે.
એટલે તમે હર્યું ખોર્યું ચમ પણ?
અમે તો ખોરે, તમારે જે થાય એમ કરી લો તો.
એટલે થાય એટલે શું શું એટલે?
ભાઈ, હવે તમારે જે કરવું હોય એ સમાધાન કરી નાખો. એટલે ઝઘડો ના લે, એટલે ઝઘડો ના તમે નોતો કરતો લે.
એ સમાધાન અમારે તમે એમ કેમ કીધું કે એટલે તમે એમ કેમ કીધું? ફોન કરો ને કરીને લાવો, હું આવરો છું હેણ.
હારું, તાર ઝઘડો જ કરવો છે.
અને પાછા મેકતા નહીં આ ખેતરમાં પગ પાછું.
ઝઘડો કરું કાલે કટકા ઉડીએ.
કાલે નહીં, અત્યારમાં આવી દો તારે.
આપણે આજ તો ઝઘડો કરવો જ છે, ગમે તે એમ થાય. પાળી બધા વગર ગયો પાવડે છૂટો થઈ ગયો. જી નાખું આજ તો ભૂકો લઈને જવા છે. ઝઘડો કરવો છે જેઠા હાથ. કોની ના આબાદી આમ ચમચે જુઓ કે મારા દીકરા ફોન કરવા ગયો વિપુલભાઈ. હલો.
હલો.
વિપુલભાઈ બોલ્યા?
ઓવે.
તારા ઝઘડો થઈ ગયો છે જેઠા હાટુ, આવી જાજો તમે.
જે આપણે ખેતરમાં?
હા.
સારું, હેડો આવરો.
સારું.
એ.
એ તાર પેલા સાહિલ ભાઈને ફોન કરવા છે, એને ખબર પડે કે આ સાહિલ શું છે. હલો.
હલો.
સાહિલ ભાઈ બોલ્યા?
હા.
તો આઈ જો, આડો ઝઘડો થયો છે.
ચોગન?
હા, ખેતરમાં આપણે જેઠા હાટુ.
એ હારું. શીરીક શો હે ઝઘડો?
એટલે પોણી નતું આવતું એટલે મેં થોડો જીઢો કાપ્યો કે તમે કે ચમ જીઢો કાપ્યો, જે થાય તે કરી લો છો.
તરત જ આયો હો.
સારું, જલ્દી આવો.
એ હા.
બે મારે કોમ છે, હું જવું હવે.
કેમ?
કોમ છે ઘણું.
હાર હળો, મને હવે ફોન કરવા જેવી મારા ભાઈને અહીંયાની ખબર પડે કે આ ઝઘડો જે રીત કહેવાય.
અલ્યા, કોકનો ફોન આવ્યો, લાવ દે. હલો, હા બોલો.
આપણે ભાઈ ઝઘડો શું છે થોડો?
ચેકણ?
આપણે પેલો શેતાર્યો ને લેબડી વાળો.
અલ્યા ઉવે ઉવે.
હારો ઈ હણાય.
શ્યાન હારો ઝઘડો છે તે?
અલ્યા પેલા સાહેલો રહ્યો ને, એને એટલે મારે ખેતરમાં ઢાળીઓ ખોર્યો પર વગર પૂછ્યા કે એમાં મારે ઝઘડો કરવાનો કે વળકે થાય નહીં કરી લો રે.
હા. તો દુકાન બોકા લઈને આવું.
આ ધોકો લેતા એક માર હારો હે. હું બીજાને ફોન કરું એટલા ઘડે.
એ હારો. એ હા.
હારો. હલો, કેટલા છે?
હલો. પેલી સાઈડ શું આપણે?
ક્યાં
આ રોડે.
તમે રોડે?
રોડે કોમ હતું ને થોડુંક એટલે.
આપણે ભાઈબંધ હટાટ ખેતરમાં આવે પેલા લેબડી વાળા.
ચમ?
એટલે આપણે ઝઘડો છો છે.
ક્યાં ના રે?
આ પેલો ચાલ્યો રહ્યો ને, એને મારે ચેઠો ખોરી નાખ્યો વગર પૂછે.
એમ વળી?
બોલો, એટલે આપણે આ તો ઝઘડો કરવાનો છે.
હો.
હારો.
એ હારું.
હા, બીજાને ફોન કરવા દે. હવે કોણ રહી ગયો? ધનો રહી ગયો, ધનાને ફોન કરવા દે. હલો, કેટલા થાય?
હા, ઘરે.
આપણે લેબડી વાળા ક્ષેત્રમાં આવે છે.
આવરો હેડો.
હારો હારા ધોકા લેતા આવે છે.
હારું.
આપણે ઝઘડો થઈ ગયો છે.
હારું હેડો.
હારો.
એટલે નાખવાના છે.
એટલે આઈ ગયા તમે?
હા પિયુષભાઈ, આવો રામ રામ.
રામ રામ. રામ રામ.
આવડો ઝઘડો જ્યાં થઈ ગયો પટકાઈ નાખું.
ઈ ઈ છે ઈ રેડી, આ તમે ટાઈમે આવી જાય.
પટકાઈ નાખું પટકાઈ.
હીરે હવે આવતા દસી
આ બાજુ તાર હેડો.
આવા જે ખબર પડે ઈ નહીં કે આ ઝઘડો કે કેના હારે કર્યો છે ઈ.
અલ્યા ઉલાથી આ પોતું લેતા આવજે દાદી. જલ્દી ઉલા પોતું લેતા આય.
ક્યારે આવે રાશે?
અલ્યા શોખ આવતા.
મારો હું એકને હાથ એક એક જણાને ફોન કરીને
આ શું શેકલા ભજીને આયા છો તમે?
એટલે શેકલા તું કેમ કે છે?
અલ્યા શેકલા કોઈને અમારા અહીંથી ચહેરા ના દેખાય એટલા માટે
શેકલા કેમ કે છે તું લે?
એ શાંતિ રાખ લે.
ભજીને લાયા હતા.
હેલો હેલો,
એટલે શેકલા તું
આજ તમારથી એકનું મર્ડર થવાનું છે.
શું શું ઝઘડો થઈ ગયો છે, હવે આવજો.
આ તો એમનું મર્ડર પાકું છે.
ઓવે.
ચાલ હારું હારું એ હો.
વાટું આ છે લે.
અલ્યા, ગમે એટલા ફોન કરેલા કરી, અમે નહીં બી હતા. આખા ગુજરાત ને હલાવી નાખે એવા માણસો તો.
તો અમે શું હેડો?
એટલા ફટાફટ છે શું તમારે, હે?
બે દોત
ક્યાં દે અડધું? આ પોઠો પોપાવ ભાડું દે.
એટલે શું હતું? એટલે શું કરવાનું તમારે એટલે? હે?
ઝઘડો એટલે.
એટલે આઈ દો, આઈ દો, લે, હા.
હે?
લે, આઈ દો. લે, કયો હતો બીજો? કયો હતો? હવે આઈ દો. લે, હવે આઈ દો. બીજો કયો હતો લ્યા? લે, અગડા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.